Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના શિક્ષણશાસ્ત્ર વિભાગ તરફથી હું ડૉક્ટર જયશ્રી ગુર્જર આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. બેચલર ઓફ એજ્યુકેશન B.Ed અભ્યાસક્રમ પ્રથમ વર્ષ, પાઠ્યક્રમ નંબર ES-121, ભારતમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણનો વિકાસ, બ્લોક નંબર 1, એકમ નંબર 4. તે સંદર્ભે આપણે કન્યા કેળવણી તેના વિશે વિસ્તૃત ચર્ચા કરતા હતા. અગાઉના લેક્ચરમાં આપણે કન્યા કેળવણીની સમસ્યા, કન્યા કેળવણીની સંકલ્પના, કન્યા કેળવણીના અવરોધો અને તેના ઉપાયો વિશે આપણે ચર્ચા કરી હતી. આ આપણે તેના ઉપાયો વિશે છેલ્લે વાત કરી હતી. હવે આજે જેના વિશે આપણે ચર્ચા કરવાના છીએ તે છે કન્યા કેળવણીના વિકાસ માટે થયેલા પ્રયત્નો. આપણે પ્રાથમિક શિક્ષણને મફત, ફરજિયાત અને સાર્વત્રિક તો બનાવ્યું, સાથે સાથે મફત, ફરજિયાત અને સાર્વત્રિક બનાવ્યું એટલે કન્યાઓને શિક્ષણના જે પ્રશ્નો છે, એટલે કે જે છોકરીઓ છે એ શિક્ષણ લેતી થાય તે માટેના આપણે ઉપાયો સૂચવ્યા. એ ઉપાયો સૂચવ્યા તો તેના પરિણામે અમુક અંશે આપણને સફળતા મળી કે કન્યા શાળામાં જતી થઈ, છોકરીઓ શાળાએ જતી થઈ. પરંતુ આમ છતાં પણ ઘણા પ્રયત્નો કરવા છતાં પણ ઘણા બધા અવરોધો તેમાં જોવા મળ્યા. હવે આ અવરોધો છે એ અવરોધોને દૂર કરવા માટે પુનઃ કન્યા કેળવણીનો વિકાસ થાય, છોકરીઓ શિક્ષણ લેતી થાય, છોકરીઓ આગળ જાય તો તે માટેના પ્રયત્નો કરવામાં આવ્યા. તો એ માટેના પ્રયત્નોમાં સર્વપ્રથમ ઈસવીસન 1959માં એક સમિતિની રચના થઈ અને તે છે સ્ત્રી શિક્ષણની પુનર્રચના સમિતિ. આ સમિતિની રચના થઈ અને આ સમિતિએ કન્યા કેળવણીના સંદર્ભમાં, તેના વિકાસના સંદર્ભમાં, કન્યાઓ શિક્ષણ લેતી થાય તે સંદર્ભમાં જુદી જુદી ભલામણો કરી.
તો 1959ની સ્ત્રી શિક્ષણની પુનર્રચના સમિતિએ જે ભલામણો કરી છે તેને આપણે ક્રમાનુસાર જોતા જઈએ. તો પ્રથમ જે તેમણે ભલામણ કરી છે તે છે દરેક રાજ્ય અને રાષ્ટ્રએ, એ દરેક કોઈ પણ રાજ્ય છે તો એ રાજ્યની જવાબદારી બને છે અને રાષ્ટ્રની પણ જવાબદારી બને છે કે કન્યાઓના શિક્ષણને અગ્રિમતા આપવી. એટલે કે જે પણ રાજ્યમાં કન્યાઓના શિક્ષણનો આંક ઓછો છે, રેશિયો ઓછો છે, તો ત્યાં પ્રચાર પ્રસાર કરવો, જિલ્લા કક્ષાએ મદદ લેવી, ગ્રામ્ય કક્ષાએ મદદ લેવી અને વાલીને સમજાવી અને કન્યાઓનું શિક્ષણ શા માટે જરૂરી છે તો તેને માટેના પૂરતા પ્રચાર પ્રસાર અને પ્રયત્નો કરી અને રાજ્ય અને રાષ્ટ્ર બંને કન્યા કેળવણીને, એટલે કે કન્યાઓને શિક્ષણ લેતી થાય તે માટે અગ્રિમતા આપી છે. એટલે આ બાબતને પ્રથમ હરોળમાં તેમણે મૂકી છે. ત્યાર પછી જે બીજી ભલામણ છે તે છે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે એક કન્યા કેળવણી માટે કન્યા શિક્ષણનો અલગ વિભાગ શરૂ કરવાની વાત તેમણે ભલામણમાં કરી છે. એટલા માટે કે અલગ જો વિભાગ હશે તો ત્યાં કન્યા કેળવણીને લગતા પ્રશ્નો, કન્યાઓના શિક્ષણ માટે જે પ્રયત્નો કરવાના થશે એ વિભાગ કરશે, સ્ત્રી શિક્ષિકાઓની ભરતીનું કામ કરશે, જ્યાં કન્યા શાળાઓ નથી તો ત્યાં કન્યા શાળાઓ ખોલવાનું કામ કરશે. તો આમ કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય જો કન્યા શિક્ષણનો એક અલગ વિભાગ શરૂ કરે તો વધારે આપણે વિસ્તારપૂર્વક અને વિગતે આપણે કામ શરૂ કરી શકીએ. માટે સ્ત્રી શિક્ષણની પુનર્રચના સમિતિએ બીજી જો ભલામણ કરી છે તે છે કે કન્યા શિક્ષણ માટેનો અલગ વિભાગ શરૂ કરવો જોઈએ. ત્રીજી ભલામણ છે કે પ્રત્યેક રાજ્યએ ખાસ મંડળોની સ્થાપના કરવી જોઈએ અને આ જે મંડળો છે તે મંડળ કન્યાઓના શિક્ષણ માટે પ્રચાર પ્રસારનું કાર્ય કરે અને અપવ્યય સ્થગિતતા દૂર કરવાના પ્રયત્નો કરે, સાથે સાથે કન્યાઓ શિક્ષણ લેતી થાય તે માટેના સક્રિય પ્રયત્નો કરે. તો આ માટેના ખાસ મંડળો હોવા જોઈએ. આવા મંડળોમાં સમાજના આગેવાનો, જિલ્લા તાલુકા કક્ષાએ જે આગેવાનો છે તે હોવા જોઈએ, ગ્રામ્ય વિસ્તાર કે શહેરી વિસ્તારના જે આગેવાનો છે તે હોવા જોઈએ, આચાર્ય, શિક્ષકો અને વાલીઓ, આટલાને સાથે રાખી કન્યાઓના શિક્ષણ માટે શક્ય તેટલા પ્રયત્નો કરવા જોઈએ અને તે માટે ખાસ મંડળની સ્થાપના કરી અને તે લોકોએ આખો કાર્યક્રમ નક્કી કરી અને તે પ્રમાણેનું કન્યાઓના શિક્ષણ માટેનું કામ કરવું જોઈએ.
બીજું છે કે ગ્રામ્ય વિસ્તારોમાં અથવા અંતરિયાળ વિસ્તારોમાં જ્યાં હજુ પણ સ્ત્રી શિક્ષિકાઓની સંખ્યા અપૂરતી છે, એટલે કે સ્ત્રી શિક્ષિકાઓ જ્યાં હજુ પણ નથી અથવા તો જગ્યા છે પણ સ્ત્રી શિક્ષિકાઓ ત્યાં યોગ્ય લાયકાત ધરાવતી મળતી નથી, તો ત્યાં તેની અવેજીમાં એક શાળા માતાની નિમણૂક કરવાની ભલામણ સ્ત્રી શિક્ષણની પુનર્રચના સમિતિએ કરેલી છે કે જ્યાં શિક્ષકોની ઘટ છે, લાયકાતવાળા શિક્ષકો નથી મળતા, કન્યાઓનું ધ્યાન રાખવા માટે કોઈક સ્ત્રી શિક્ષિકા નથી, તો તેની અવેજીમાં એક શાળા માતા, એટલે કે એક એવી જગ્યા છે એનું જે ભરવાની છે એ શાળા માતા કરી અને એ એક વ્યક્તિની એવી નિમણૂક કરવી જોઈએ કે જે આ કન્યાઓનું શાળામાં ધ્યાન રાખી શકે. આમ આ જે સ્ત્રી શિક્ષણની પુનર્રચના સમિતિએ જે ભલામણો કરી છે એ ભલામણોના સંદર્ભે જેટલો પણ એમણે પ્રચાર પ્રસાર કર્યો તો શાળામાં કન્યાઓના પ્રવેશના જે પ્રશ્નો હતા એ થોડે ઘણે અંશે આપણે ઉકેલી શક્યા. કન્યા કેળવણી માટે સક્રિય પ્રયત્નો થયા, પ્રચાર પ્રસારનું કામ કર્યું, રાજ્યએ કર્યું, જિલ્લાએ કર્યું, જુદી જુદી સમિતિ બનાવીને કર્યું, તો પણ એમાં જોઈએ એટલી ધારી સફળતા મળી ન હતી. પણ આમ છતાં જૂનો જે ભૂતકાળ જોઈએ તો તેની સરખામણીમાં કન્યાઓના શિક્ષણનું જે પ્રમાણ છે તે પ્રમાણ થોડું વધારે જોવા મળ્યું હતું અને આથી જ હજુ પણ એનું પ્રમાણ વધે અને આપણે સંપૂર્ણ 100% તરફ વધીએ તો તે સંદર્ભે કોઠારી શિક્ષણ પંચનું ધ્યાન ગયું અને કન્યાઓના શિક્ષણ માટે કોઠારી શિક્ષણ પંચે પ્રથમ 3 પંચવર્ષીય યોજનાઓમાં કન્યા શિક્ષણનો જે વિકાસ થયો હતો તો તે સંદર્ભે તેમણે પણ કેટલીક ભલામણો કરી છે. અને આપણે અગાઉ કહ્યું તેમ કે પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે મહિલા શિક્ષિકાઓ ના મળે તો એ મહિલા શિક્ષિકાઓની ખોટ પૂરવા માટે પંજાબ અને રાજસ્થાન જેવા રાજ્યોએ કન્યાઓની દેખરેખ રાખવા માટે, શાળામાં કન્યાઓનું ધ્યાન રાખવા માટે, તેમની સંભાળ માટે, સહાનુભૂતિ માટે, તેમને કંઈક પ્રશ્નો છે તો એ શાળા માતાને કહી શકે અને તેટલા માટે જ જો લાયકાત ધરાવતા શિક્ષકો નથી મળતા તો જે લાયકાત છે એના કરતાં ઓછી ડિગ્રીવાળા હોય તો તેવી પણ ભણેલી સમજદાર બહેનો, વ્યવહારુ બહેનો જે દીકરીઓને, છોકરીઓને તેમના પ્રશ્નોને તેમને સમજી શકે તેવી બહેનોની શાળા માતા તરીકે આ પંજાબ અને રાજસ્થાનમાં નિમણૂક કરવામાં આવી હતી. તો આ એક વાત છે. બીજું છે કે કોઠારી શિક્ષણ પંચે પણ કન્યા કેળવણીના સંદર્ભે કન્યાઓના શિક્ષણમાં વધારો તો થયો હતો, પરંતુ આપણે તેમાં 100% સાક્ષરતા તરફ જઈએ, સફળતા મળે તે માટે તેમણે પણ કેટલીક ભલામણો કરી હતી અથવા તો અમુક બાબતો ઉપર તેમણે ખાસ ભાર આપ્યો હતો. હવે કોઠારી પંચે કઈ બાબતો ઉપર ખાસ ભાર મૂક્યો છે, કઈ ભલામણો કરી છે તેને ક્રમાનુસાર લેતા જઈએ. પ્રથમ છે લોકમત કેળવી કન્યા કેળવણી અંગેનો પૂર્વગ્રહ દૂર કરવો. એટલે કે સમાજને, વાલીને, માતા પિતાને જાગૃત કરવાની વાત કરી છે કે કન્યાઓનું શિક્ષણ આજના સમયમાં કેટલું અગત્યનું છે, કેટલું જરૂરી છે. છોકરી ભણેલી હશે તો એ ઘર ને પણ સારી રીતના ચલાવી શકશે, સમાજમાં પણ દીકરી ભણેલી હશે તો આગળ પડતી નોકરી કરશે, આગળ પડતી જો એ કંઈક કામ કરતી હશે તો સમાજને પણ મદદરૂપ થઈ શકશે, રાજ્યને થઈ શકશે, એ રીતે દેશને પણ થઈ શકશે. તો આ માટે અહીં માતા પિતાને જાગૃત કરવાની વાત કરી છે. હજુ પણ ગામડામાં, અંતરિયાળ વિસ્તારોમાં કન્યાઓને ભણાવવા માટે અથવા તો અમુક ધોરણ સુધી જ દીકરીઓને ભણાવે છે, પછી ભણાવવામાંથી ઉઠાડી લેવામાં આવે છે, તેમના લગ્ન કરી નાખવામાં આવે છે. લગ્ન બાદ કન્યાઓ છે કે દીકરીઓ છે એમને ઘર સંસારની જવાબદારી સોંપી દેવામાં આવે છે, તેમની ઈચ્છા હોવા છતાં તેમને ભણાવવામાં આવતી નથી. તો આમ જે દીકરી છે એની ઈચ્છા છે એ મનની મનમાં રહી જાય છે, એ કંઈક કરવા માંગે છે એ રહી જાય છે. તો એ બધી વસ્તુની સમજ માટે અહીં સર્વે સાથે મળી અને જે વડીલ છે, માતા પિતા છે તેમને સમજાવી અને કન્યા કેળવણી માટેનો જે પૂર્વગ્રહ છે, જે જૂની માન્યતાઓ છે એ દૂર કરી કન્યાઓ શિક્ષણ લેતી થાય તે બાબત ઉપર કોઠારી શિક્ષણ પંચે ખાસ ભાર મૂક્યો છે. અને તેમણે એ પણ કહ્યું છે કે જેટલું છોકરાઓ શિક્ષણ લેવા શાળા માટે જાય છે તેમને જેટલા હકો છે એટલા જ હકો કન્યાઓને પણ હોવા જોઈએ. તો આ એક મોટો પૂર્વગ્રહ દૂર કરવાની વાત તેમણે કરી છે. સાથે સાથે કન્યાઓના શિક્ષણની વાત કરી છે તો બીજું પણ એ કહ્યું છે કે સ્ત્રી શિક્ષિકાઓની ભરતી કરવી. એટલે કે જે સ્ત્રી શિક્ષિકાઓ છે, જ્યાં કન્યાઓ છે ત્યાં માત્ર પુરુષ અધ્યાપકો નહીં પરંતુ દીકરીઓને સમજી શકે તે માટે સ્ત્રી શિક્ષિકાઓની પણ, મહિલાઓની પણ ભરતી કરવી જોઈએ કે જેથી તે કન્યાઓની દેખરેખ રાખી શકશે, તેમને સમજી શકશે અને તેમને સમજી અને દરેકની વૈયક્તિક ભિન્નતાને ધ્યાનમાં રાખી અને એ અભ્યાસ કરાવી શકશે. આ ઉપરાંત કન્યાઓના, છોકરીઓના પોતાના પ્રશ્નો હોય, ઘરના પ્રશ્નો હોય, આર્થિક પરિસ્થિતિ હોય તો મહિલા શિક્ષકો તેને સારી રીતના સમજી શકશે. આ માટે મહિલા શિક્ષિકાઓની ભરતી કરવાની કોઠારી પંચે ભલામણ કરી છે.
ત્રીજી અગત્યની વાત એ કરી છે કે ઘણા એવા ગામડાઓ છે કે અંતરિયાળ વિસ્તાર છે કે છૂટાછવાયા જ્યાં વસ્તી રહે છે તેવા ગામડાઓ છે, તો ત્યાં માત્ર કન્યાઓની શાળા ખોલી દેવી એ ઘણીવાર કે ઘણે અંશે શક્ય બનતું નથી. આથી ઘણીવાર એવું થાય કે ત્યાં સહશિક્ષણવાળી શાળા હોય, એટલે કે કુમાર અને કન્યા ભેગા શિક્ષણ લેતા હોય તેવી શાળા, તો તેવી જગ્યાએ સહશિક્ષણવાળી શાળાને પ્રોત્સાહન આપવાની વાત કરી છે. કારણ કે ઘણીવાર શક્ય ના બને કે કન્યા શાળા ખોલીએ અથવા તો કન્યા શાળા ખોલ્યા પછી તેમાં એટલી છોકરીઓ છે એ શિક્ષણ ના લેતી હોય, સ્ત્રી શિક્ષિકાઓ ના મળતી હોય, સ્ત્રી શિક્ષિકાઓ મળતા હોય તો તે અનુભવી ના હોય, વિષયના નિષ્ણાંત ના હોય અથવા તો બીજા અનેક પ્રશ્નો ઉદ્ભવતા હોય, તો ત્યાં સહશિક્ષણને પ્રાધાન્ય આપવું જોઈએ, પ્રોત્સાહન આપવું જોઈએ અને કુમાર અને કન્યાવાળી ભેગી શાળામાં કન્યાઓને ભણવા માટે મૂકવી જોઈએ. તો તે સંદર્ભની ભલામણ પણ કોઠારી પંચે કરી છે. આ ઉપરાંત તેમણે સાથે સાથે એ પણ કીધું છે કે જ્યાં વધારે વસ્તી છે, જે ગામડામાં વસ્તીની ગીચતા છે અથવા તો આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો મળી અને ઘણી બધી કન્યાઓ એવી છે કે જે સહશિક્ષણવાળી શાળામાં શિક્ષણ લેવા નથી માંગતી અથવા તો કન્યા શાળા હોય તો ત્યાં એ વધારે અનુકૂળતા અનુભવશે. તો ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે આ કન્યા શાળાઓ ખોલવાની પણ ભલામણ તેમણે કોઠારી શિક્ષણ પંચે કરી છે. પરંતુ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે સહશિક્ષણની વાત કરી છે અને જ્યારે ઉચ્ચ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે જ્યાં વસ્તી વધારે છે, કન્યાઓને કન્યા શાળાઓમાં વાલી માતા પિતા ભણવા માટે મૂકવા માટે તૈયાર છે, તો તે જગ્યાએ કન્યા શાળા ખોલવાની વાત ઉપર ભાર મૂક્યો છે. આ ઉપરાંત કન્યાઓને શૈક્ષણિક સાધન સામગ્રી એટલે કે પુસ્તકો, નોટબુકો, મધ્યાહન ભોજન પણ આપવામાં આવે છે, તો ગણવેશ એટલે કે પહેરવેશ પણ મફત આપવો જોઈએ. અત્યારે વર્તમાન સમયમાં તો કન્યાઓને શાળાએ આવવા અને જવા માટે કે જે કન્યાઓ દૂરના અંતરિયાળ વિસ્તારમાં રહે છે અને આવવા જવાનું એમનું અંતર વધારે થાય છે, બસ કે અન્ય કોઈ વાહનમાં આવે તો આર્થિક વાલીને પરવડે તેવું નથી, તો કન્યાને આપણે ભણાવી છે તો તે માટે શું કરીશું? તો સરકાર તે માટે સક્રિય પ્રયત્નો કરે છે અને અત્યારના સમયમાં કન્યાઓને ભણવા માટે સાયકલની, મફત સાયકલની પણ સુવિધા પૂરી પાડે છે. અને આ ઉપરાંત અંતિમ સૂચન એ પણ કર્યું છે કે 11થી 14 વર્ષની બહેનો છે કે જે ઘરકામમાં કામ કરે છે, નાના ભાઈ બહેનોને સાચવવાનું કામ કરે છે, ખેતીનું કામ કરે છે અથવા કુટુંબને મદદરૂપ થવા માટે આર્થિક રીતે પણ કોઈ કામ કરે છે, તો તે સંદર્ભમાં આવી કન્યાઓ માટે, છોકરીઓ માટે ખંડ સમયના શિક્ષણનું આયોજન કરી અથવા તો રજાના દિવસે વર્ગો લઈ, જાહેર રજાના દિવસે ક્લાસ ગોઠવી અને કન્યાઓને શિક્ષણ મળી રહે તે માટેની વાત કોઠારી શિક્ષણ પંચે પોતાની ભલામણમાં આ બાબતોનો ભાર મૂક્યો છે. તો આમ કોઠારી શિક્ષણ પંચે કન્યાઓને શિક્ષણ મળી રહે તે માટે તમામ સ્તરે ભલામણો કરી છે. આ ઉપરાંત જો કન્યાઓના શિક્ષણ અંગેની જે ભલામણો કરી હોય તો ત્યાર પછી છે 1986ની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ. તેમણે કહ્યું છે કે સમાજમાં જો સ્ત્રીઓનું સ્થાન ઊંચું લાવવું હશે અથવા તો સમાજમાં સ્ત્રીઓ આગળ પડતી ભાગ ભજવે કે સ્ત્રીઓ સક્રિય સહયોગ આપે, સહકાર આપે, તો તે માટેનું એક સૌથી સબળ, સશક્ત અને પ્રબળ જો માધ્યમ કોઈ હોય તો તે છે શિક્ષણ. શિક્ષણ વિના કોઈ પણનો ઉદ્ધાર નથી. એટલે કે સ્ત્રીઓના શિક્ષણ દ્વારા સ્ત્રી શિક્ષણ મેળવશે તો તે સ્ત્રી શિક્ષણ દ્વારા સ્ત્રીઓમાં હકારાત્મક પાસા જોવા મળશે અને આ હકારાત્મક પાસા દ્વારા તે પોતાના ઘરને તો ઉજાળશે, હકારાત્મક દરમિયાનગીરી કરશે, તો સાથે સાથે સ્ત્રી ભણતી થશે તો એ સમાજને, ઘરને ઉજાળવાનું કામ કરશે. અને આ માટે તેમણે અભ્યાસક્રમમાં બદલાવ લાવવાની વાત કરી છે 1986ની રાષ્ટ્રીય શિક્ષણ નીતિએ. તો તેમણે કહ્યું છે કે નવા મૂલ્યોના પ્રસ્થાપન માટે સૌ પ્રથમ અભ્યાસક્રમને બદલવાની વાત કરી છે, તેનું માળખું બદલવાની વાત કરી છે, પાઠ્યપુસ્તકોની વાત કરી છે, તાલીમબદ્ધ શિક્ષકો, શિક્ષિકાઓ તૈયાર કરવાની વાત તેમણે અહીં કરી છે કે શક્ય એટલા તમામ પ્રયત્નોથી સ્ત્રી વિકાસના કાર્યક્રમો, સ્ત્રીઓ શિક્ષણ લેતી થાય તેને માટે પ્રોત્સાહનની વાત તેમણે કરી છે. આ ઉપરાંત આ જે મહિલાઓ છે તેમને અનુકૂળ સમયે તેમજ જો ભણેલા હશે તો નોકરીમાં પણ તેમને ખાસ તક આપવા માટેની તેમના માટે અલગ જગ્યાની વાત પણ એટલે કે હોવી જોઈએ, તેની પણ વાત 1986ની રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં કરી છે. મહિલાઓ માત્ર સ્ત્રીઓ નોકરી કરતી થાય તેટલું નહીં, પરંતુ સાથે સાથે વ્યવસાયિક, ટેકનિકલ અથવા કોઈ વ્યવસાય, ધંધો, રોજગાર પણ શીખે તો પણ એ સમાજમાં આગળ આવશે, આગળ પડતું ભાગ ભજવશે અને એ સ્ત્રી શિક્ષણ લેશે તો આપણે બીજાને પણ સારી રીતના શિક્ષણ આપી શકીશું. તો કન્યા કેળવણીના વિકાસમાં આ બધી બાબતો ખૂબ જ અગત્યની છે.
અને કન્યા કેળવણીના વિકાસ માટે આમ દરેક તમામ તબક્કે આપણે જો પ્રયત્નો કરીશું તો કન્યાઓના શિક્ષણ માટે આપણે સાચી ભૂખ જાગૃત કરી શકીશું. આ માટે માત્ર રાજ્ય સરકાર કે બીજા કોઈએ નહીં, પરંતુ તમામે સાથે મળી અને આ જવાબદારી નિભાવવાની છે. તો તાલીમાર્થી મિત્રો, આજે આપણે કન્યા કેળવણી અને કન્યા કેળવણીની સંકલ્પના, તેના અવરોધો, તેના ઉપાયો અને તેના માટે વિવિધ પંચોએ કરેલ ભલામણ વિશે વાત કરી. હવે પછીના લેક્ચરમાં આપણે પછાત વર્ગોના બાળકોના શિક્ષણ વિશે અને તેની સમસ્યાઓ અને તેના ઉપાયો વિશે વધારે વિગતવાર વાત કરીશું. ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।